આગળ એક હાથી છે. એક ભાઈ હમણાં કીધું કે આગળ એક હાથી છે કે, તો હાથી આપણે જોઈ આવી. હાથી હોય તો બધાને બેવું આજ તો, બરોબર. ઘોડે જ નથી ચડ્યા, પણ હાથીએ ચડવું છે આજે બધાને.
હેલો, કેમ છો તમે? આજે આપણે આવી ગયા છીએ ફરવા અને હવે આપણે મોરબીના રાજપર ગામે આવી ગયા છે. હવે આપણે તમે જુઓ.
આપણે આવી ગયા છે ટિકિટ લેવા આવે ઘણે, બરોબર. કેટલી ટિકિટ હોય જોઈ લઈએ હવે. ટિકિટ કેટલી જોઈને પછી કરીએ. આવી ગયા ટિકિટ લેવા. આપણે લઈ લીધી છે ટિકિટ હવે, બરોબર. જો આ રે ટિકિટ. 9 જણા છીએ આપણે, 9 ટિકિટ લીધી છે. બે નાના છોકરા એની ટિકિટ લીધી છે, બરોબર. હાલો હવે જોઈ લ્યો. એ અહીંયા બોટ ચાલુ છે, 50 રૂપિયા છે બોટના. અને સાહિલભાઈને બેવું છે બોટમાં હવે, બરોબર. આપણે જોઈ લઈએ હવે બોટ ક્યાં ગણે છે ને શું કાંઈ. સાહિલભાઈ, બેવવાનું છે ને બોટમાં?
હા હા, બેવાનું જોઈએ ને આપણે.
હાલો ચાલો હાલો. સાહિલભાઈ આવી ગયા છે એક્સરસાઇઝ કરવા આવે, બરોબર. સાહિલભાઈ કે આજે એક્સરસાઇઝ કરી લેવી છે બધાયમાં બેસીને. સાહિલભાઈ એકમાં બેસી ગયા ને હવે જાય છે બીજામાં આવે. સાહિલભાઈ કે ડન કરી લઈ ગયા આપણે કે અહીં કણે, બરોબર. કેવું થાય છે. અહીંયાથી વળી મૂકીને વળી પાછા ગોળ ચકેડામાં ચડ્યા, વળી ધડા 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 ધડા. હા હા, કે આમાં નહીં ભેગું થાય, કે જાઓ દો જાઓ દો, કે હવે કે ચકેડું ફેરવી નાખે. હા હા, કે બધું કે જેટલી એક્સરસાઇઝ છે એટલી બધી ફરી જ લઈ સાહિલભાઈ કે. હા, બધા બધું એક્સરસાઇઝ અહીં જ કરી લેવી છે કે આપણે બીજે ક્યાંય મળશે જ નહીં. કે સાહિલભાઈનું કામ એવું, દે ધનાધન દે દે દે. અરે અરે, સાહિલભાઈ ચોટી જ ગયા એક્સરસાઇઝ.
આપણે અહીંયા જેટલી ચકેરી હતી એનો આપણે ટેસ્ટ કરી લીધો કેવી છે. હવે આગળ જઈએ ને આપણે હજી આગળ છે, આગળ જોતા જાય. હાલો.
સિંહ બહુ ખારો છે, આ બટકા બહુ ભરલી છે. આમ જો તો ખાર ખાઈ ગયો હોય સિંહ પાછો. આમ જોજો, જો એ બટકું નું ભરી લી. હમણાં સિંહ બહુ ખારો છે પાછો, બહુ ખારો સિંહ છે. આ બટકા ભરી એવો છે, આની વડાઈ ન હોય.
આપણે બળદગાડું અહીંયા જોઈ ગયા છીએ. હવે બળદગાડા આગળ જઈએ અને આપણે સેલ્ફી લેવડાવીએ. હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
બળદગાડું આવી ગયું છે, બરોબર. જોઈ લ્યો તમે. જો આ બળદગાડામાં કોઈને બેહવાનું હોય તો કહેજો, બરોબર. કોઈને બેહવું હોય બળદગાડામાં, બેહવું હોય તો કહેજો, કોમેન્ટ કરજો પાછામાં. હો તો હું બેસી આપણે બધા. સાહિલ, તારે બેહવાનું છે?
હા, આપણે બેસી.
સાહિલ બેસે, બરોબર. તો બળદગાડું છે હાઈ ક્લાસ, જોઈ લ્યો તમે, વાંહે દેખાતું જ હશે, જોઈ લ્યો.
હાલો, હવે આપણે થાકી ગયા છે, આપણે અહીંયા બેસી જાય.
બેહો.
હા હા.
સાહિલભાઈ થાકી ગયા છે સરખી રીતના, બરોબર? થોડી થોડીને હવે એમાં ધક્કા મારી મારીને બહુ આમ ધક્કા માર્યા છે, થાકી ગયો જણ. હવે નક્કી લગભગ બેહવું જોઈએ ક્યાંક, હવે બેહવું જોઈએ ને.
હા, થાકી બહુ ગયા છે.
હવે હાલો, અવેશભાઈ ચડી ગયા છે માથે. તમે જોવો છો કે આને બીકે નથી લાગતી એમ, જોઈ લ્યો. અવેશ, અવેશ, આ બાજુ, આ બાજુ. બીક નથી લાગતી ભાઈ? હે હે, લે લે લે, એ એ એ, આ મજા આવે હે? આગળ એક હાથી છે. એક ભાઈ હમણાં કીધું કે આગળ એક હાથી છે કે, તો હાથી આપણે જોઈ આવી. હાથી હોય તો બધાને બેવું આજ તો, બરોબર? ઘોડે જ ચડ્યા પણ હાથીએ ચડવું છે આજે બધાને. જો તમને ચડવું છે ને બધાને?
હા, ચડવાનું જ હોય ને, પહેલી વાર મોકો મળ્યો છે તો ચડવું જ હોય ને.
હાલો જોઈ આવી. હાલો હાલો, હાથી છે. હાલો હાલો હાલો.
હાલો હાલો.
હાથી જોવામાં વચ્ચે અહીં કણે ઝૂલતો પુલ છે. ઝૂલતા પુલમાં ભાઈ બહુ બીક લાગે ભાઈ હો.
હા હો, મને બહુ બીક લાગે ભાઈ,
ઝૂલતો પુલ છે વચ્ચે, જો હું તમને દેખાડું. જો વચ્ચે વચ્ચે બધા સેલ્ફી લઈએ છે ઝૂલતા પુલમાં, પણ આ પુલ ક્યારે પડે એ કઈ નક્કી છે નહીં કઈ, બરોબર?
મને બહુ બીક લાગે છે ભાઈ, હું નથી આવતો.
એટલે હા, એમ આપણે તો ધીરે ધીરે હાલવું છે, બરોબર?
હા, આપણે ધીરે ધીરે હાલે ભાઈ.
આમાં
પાછો સિંહ આવી ગયો છે. હાલો, હવે હું હાથી નું કેતો હતો ને કે હાથી જોવા જવું, હાથી જોવા જવું, હવે હાથી આવી ગયો. હાલો હવે જાય. હાલો, કેને હાથી ઉપર બેવું છે? કોમેન્ટ હટો હટ કરો. જોઈ લ્યો હાથી.
તળાવમાં હોડિયામાં બેવું હતું, પણ હવે હોડિયા હલાવવાળા ભાઈ છે નહીં. એ ભાઈ ક્યાંક બહાર ગયા. મેં તો કીધું, મેં લાવો હું હલાવી લઉં. કે ના ના, તમારું કામ નહીં ભાઈ. મેં ના ના કીધું, અમે ભાઈ બધું હલાવી લે કીધું, અમે તો હેલિકોપ્ટર હલાવી લે એવા કીધું, તમે એક ફેરે ખાલી દિયો કીધું. તો કે ના ના કે મેં તો થયું ભાઈ, તો તમારી ઈચ્છા કીધું, બરાબર. બાકી અમે તો હેલિકોપ્ટર હલાવવાળા માણસ કીધું, હેલિકોપ્ટર હલાવી લે, બરોબર? તળાવ છે આખું, જોઈ લો. સાહિલભાઈ કંઈક નવું જોઈ ગયા છે કંઈક, બરોબર? એ કે રાતોરાત કે એને કે કરોડપતિ થઈ જાય આપણે. કે ભાઈ શું છે કીધું, તો કે હાલો હાલો કે કયો કાલ આવ્યો, શું છે જોઈ કઈ. શું કે ભાઈ તું શું છે,
આ હાથીના પગમાં કઈક હોનાના જેવી વસ્તુ કઈક છે. આપણે આ નીચે રહી જો ભાઈ, દેખાડો.
ક્યાં હે? લાલ હોનાના ઘૂઘરા હે લા.
હા, હોનાના ઘૂઘરા છે ને, તો રાતો રાત આપણે હવે અમીર થઈ જાય.
પેલા
હથોડા બથોડા જેવું ન લાવ્યા.
આને રાતોરાત કરોડપતિ થવું હોય. આ ઘૂઘરા કાઢવાનું કી છે, આમ આમ પગમરિયા ઘૂઘરા. આને સમજાવો કોક હવે. પાછો વળી જાને પાછો, હાલ હાલ હાલ.
ના ના, હવે ઈ
પાછો ઝૂલતો પુલ આવી ગયો છે. આપણે કાયો ઘા નીકળી, બરોબર?
હા, આપણે ગાયો ગા નીકળી ક્યાંક પડી બડી જાય ને તો ના કામ થાય, આપણે હેઠે પડી જાય.
પાછો કાયો ઘા નીકળી આપણે ભાઈ. હા કાયો, બરોબર છે. હાલો હાલો, ભાગો ભાગો ભાઈ ભાગો.
હા, હાલો હાલો, ભાગો ભાગો.
છાંયો સારો છે અહીં કણે. કોઈને ફરવા આવવું હોય તો આ જગ્યા બહુ હાઈ ક્લાસ છે આપણે, બરોબર? ફેમિલી સાથે કોઈને આવવું હોય તો અનુકૂળ જગ્યા છે.
તો અવાય અહીં કણે. બીજી કોઈ જગ્યા જવા કરતાં અહીંયા કણે ટાઢો છાંયો છે આખો ઠેઠથી ઠેઠ સુધી, ઠેઠો ઠેઠ સુધી, ઠેઠ છાપરાથી લઈને અને વિશાળ જગ્યામાં છે ઠેઠ, બરોબર. અને આ બાજુ તમે જુઓ, હજી સામે તમને દેખાતું હશે, જોઈ લ્યો સામે, કદાચ દેખાય કે ન દેખાય. બેટ દડા રમવાનું આખું એક પ્રેક્ટિસ કરે એવું આખું એક નેટ ફિટ કરેલી છે.
તો હવે આપણે બે દડા રમવા જાવ એના બંધ છે, તો હવે આપણે કેમ જાસી?
આપણે બેટ દડા નથી રમવું ભાઈ કાંઈ, બે ભલે રમતા એને રમવા દ્યો. આપણે નિરાંતે હવે ઘડીક વાર ટાઢા છાંયે ઘડીક વાર બેસી આપણે, મજા આવશે. પછી હજી શું થાય છે. હાલો, સાહિલભાઈ બેસી ગયા છે હવે, થાય સાચું હવે જોઈ લ્યો. હાલ જોઈ ખાઈ તો સાહિલભાઈ બેસી ગયા છે હવે, બરોબર. એના વજનથી હેઠે અડી જાય છે, પણ તોય કે મૂકવું તો નથી જ, કે એડવેન્ચર તો કરી જ લેવું છે, કે કાશ્મીર ન જાય પણ કે અહીં કણે આપણે કરી લેવું છે, કે મૂકવું તો નથી જ કે, બરોબર. કે એની વાહે આપણો ભાણો ભાઈ આવ્યા, બરોબર. એ કે આપણે લડી જ લેવું છે કે ઠેઠ સુધી ગયા, એને મજા આવી કે, બરોબર. એટલે આવું એડવેન્ચર તો કરી જ લેવાનું આપણે, જ્યાં ટાઈમ મળે ત્યાં બધી ફૂલે ફૂલ મજા કરી છોકરાઓ બધાએ. પાછા સાહિલભાઈ ને હવેશભાઈ બધા આવી ગયા, બધા વારા પછી વારા બધાયનો વારો આવશે હવે. ફરી પાછા હવેશભાઈ કે મારો વારો હજી બાકી રહી ગયો. આપણે બેવું છે હોડિયામાં, પણ હોડિયામાં વારો આવે એવું છે નહીં, હોડિયું આખું ભર્યું છે, બરોબર. ક્યાંય વારો આવે એવું છે નહીં હોડિયામાં. હોડિયું તમને દેખાડું, જો આમ જો કેમ આખું ભર્યું. ફાઇનલી હોડિયામાં આવી ગયા છીએ આપણે, બરોબર. હિંચકા ખાઈ છે, જોઈ લ્યો હોડિયામાં. બીક લાગે છે કેટલાય ને, બરોબર. મારે મજા આવે છે, બરોબર. સાહિલભાઈ ને મજા કે હવેશભાઈ કે બીવે હે શું? હવેશ બીવે કે શું ભાઈ? હા, સાહિલ ને બહુ મજા આવી ગઈ છે. અરે મજા આવે હો ભાઈ, જોઈ લ્યો.
Bye bye.
હા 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 હા, હોડિયા હો ભાઈ, હોડિયા.
ના ના,
હોડિયામાં બહુ મજા આવે હે ભાઈ, પણ પકડીને બેહાય આમાં. આમાં ક્યારે ઢોરાઈ જાય કઈ નક્કી ન હોય કાંઈ. જો સાહિલ ને એ અડી ગયું, અડી. ભારે મજા આવે હે ભાઈ, જોઈ લ્યો.
Black Market Records.
હવે લાગી છે ભૂખ હવે, બરોબર. હવે ખાય આપણે. સાહિલભાઈ ખાય છે હવે, બરોબર. જો ભૂખ લાગી છે હવે અને અંધારું થઈ ગયું.
ભૂખ લાગી હે ભાઈ.
કેટલું છે સાહિલભાઈ?
આટલું હે, આટલું રહી ગયું.
આ કેટલામાં વાટકો છે?
પેલો વાટકો હે.
ખોટું બોલમાં, બે વાટકા મેં ગણ્યા છે કાકા. ખોટું બોલમાં. હા, મારો કૂતરો ખાઈ ખાઈને ખોટું બોલે. વાહ ભાઈ વાહ. સમજ્યા? ફૂલ જમાવટ હે ભાઈ ભેળમાં. જો લીંબુ બીંબુ ને બધું હો ભાઈ, દેશી હાવ. હવે ઘણા થાકી ગયા છીએ હવે. કયું ના બધે આમથી આમ આમથી આમ બધો નાસ્તો કર્યો ને બધું રેખડા. હવે ઘડીક વાર શાંતિથી બેઠા, પણ હજી છોકરા હજી બધા જો હજી ચાલુ જ છે. હજી ગોલા હિંચકામાં ને ઓલામાં ને ઓલામાં ને હજી ભીડ જ છે. હજી જો દેખાતું તમને દેખાડું, જો આમ જો રહ્યા. એને હજી તો ચાલુ જ છે હજી, સમજ્યા? હવે ઘણું અંધારું થઈ ગયું છે. ઘણી મોજ મસ્તી કરી આપણે.
હા.
બરોબર. હવે આપણો બ્લોગ આપણે અહીં અહીંયા પૂરો કરી છીએ હવે, બરોબર. તમને બ્લોગ કેવો લાગ્યો અંદર કોમેન્ટ કરજો ખાસ કરીને, બરોબર. આગળ પછી આવા નવા વિડીયો આપણે બનાવશું. હાલો.